banaskantha के अंतर्गत आने वाले पाटण गांव में ठाकुर समाज के परिवारों की हालत खराब है। banaskantha का ये पाटण गांव भाजपा के गढ़ किया जाता है। वहां 90% भाजपा को लोग वोट देते हैं, फिर भी लोगों की हालत खराब है। यहाँ के धारासभ्य ठाकुर समाज के हैं, स्वरूप जी ठाकुर हैं और banaskantha Lok Sabha सांसद भी गेनीबेन ठाकुर हैं। banaskantha के सुईगाम तालुका के पाटण गांव में शिवगढ़ में रहने वाले ठाकुर समाज के लोगों की हालत बहुत खराब है, जहां आज Read News के पत्रकार मेहुल कुमार वेंजिया पहुंचे थे। उन ठाकुर समाज के लोगों ने अपनी समस्या बताई, जो बहुत खराब परिस्थिति में जीवन बसर कर रहे हैं। ठाकुर समाज के लोग वहां कोई बिजली की व्यवस्था नहीं है, पीने के पानी आता नहीं है, बच्चों को स्कूल नहीं है, स्कूल का मकान जर्जरित हो गया है, वहां जाने का पक्का रोड रास्ता नहीं है। ठाकुर समाज के लोग ऐसे अंधकारमय जीवन जीने के लिए मजबूर हो गए हैं।
નમસ્કાર, હું છું પત્રકાર મેહુલ વેંજિયા અને રાષ્ટ્રીય નેશનલ ન્યૂઝ ચેનલ Read Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે પાડણ ગામની મુલાકાતે છું અને પાડણ ગામથી 3 કિલોમીટરના અંતરે એક શિવગઢ નામનો વિસ્તાર આવેલો છે. ત્યાં ઠાકોર સમાજના 50થી પણ વધુ પરિવારો રહે છે અને તેમની અત્યારની હાલની પરિસ્થિતિ અને સમસ્યા, તેમની હાલત શું છે તે આપણે જાણીશું. અહીંયાના જે રહેતા પરિવારો સાથે આપણે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ સેંધાભાઈ.
અહીંયાની તમારી પરિસ્થિતિ અને હાલત અને સમસ્યા શું છે હાલમાં?
અમારી પરિસ્થિતિ અત્યારે તો હાલમાં એવી છે કે પહેલાં પહેલાં તો રસ્તો નથી, તો વરહાળે જો હેડવાનું થાય તો એક તલાવડી વસે આવે છે, એ ભરેલ પડી હોય છે. એટલે અમારે છોકરા ભણાવવો હોય તો છોકરો વરહાળે જતો નથી. પછી હાવે મોદે જાવું હોય ગાડી લઈને તો પણ અમારે અહીંયા ટ્રેક્ટર પાણી પડી અને લાવવું પડે છે, એટલે અમે દવાખાને તેડી જાઉં છું. એટલે રસ્તો હાલમાં નથી, બાકી અહીં અમે રહો છો. એટલે અમારે નિશાળ છે, એક નિશાળ છે, પણ છોકરો જાય કહેતો નથી ભણવા. એટલે ઉનાળે જાય, શિયાળે જાય તો જાય તો જાય, ને કંઈ 4-5 છોકરા હોય, બાકી 30થી 35 છોકરા છે અમારે. છોકરો જાય કહેતો નથી, એટલે અમે કેવી રીતે ભણાવો વગર રસ્તે?
અહીંયા રહેતા વેરશીભાઈના જણાવ્યા અનુસાર અહીંયા ખૂબ જ પરિસ્થિતિ, આવવા જવા માટે રસ્તો નથી. અને મહત્ત્વની તો વાત એ છે કે આ પાડણ ગામ 90% ભાજપને વોટિંગ કરતું આવ્યું છે, એટલે કે આ ભાજપનો ગઢ ગણાય છે. અને અહીંયા 10 વર્ષ ગેનીબેન ઠાકોર ધારાસભ્ય રહી ચૂકેલા છે. સૌ પ્રથમ ટર્મથી ગેનીબેન ધારાસભ્ય રહી ચૂકેલા છે અને તેના પછી હાલમાં વર્તમાન ધારાસભ્ય તરીકે સ્વરૂપજી ઠાકોર વાવ બેઠક પરથી પણ જીત્યા છે. એટલે સૌપ્રથમ આપણે વાતચીત કરશું કે અહીંયા ગેનીબેન ઠાકોર ક્યારે આવેલા મુલાકાતે?
ગેનીબેન ઠાકોર આવલ ખરી, જોઈ તપાસ કરીને ત્યાં પણ કોઈ એ વાતનો પ્રશ્ન મળ્યો નથી. બરોબર. હવે અમારે સ્વરૂપજી અહીં આવી અને અમારા આ વિસ્તારનો ચુકાદો કરે.
અહીંના પરિવારના જે છે તેઓ કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર પણ અહીંયા આવી ચૂકેલા છે. ફક્ત ખાલી અને ઠાલા વચનો આપે છે. દરેક વખતે જ્યારે જ્યારે ધારાસભ્યની ચૂંટણી આવે છે ત્યારે ફક્ત વચનો આપે છે અને વચનો આપીને જતા રહે છે, પણ કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા નથી. અને હાલમાં ઠાકોર સમાજમાંથી ગેનીબેન ઠાકોર બનાસ કોઠાના લોકસભા સાંસદ છે અને હાલના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે. તો તમે એક મીડિયાના માધ્યમથી સ્વરૂપજી ઠાકોરને શું કહેશો?
સ્વરૂપજી ઠાકોર સાહેબને અમે અહીં વિનંતી કરો છો કે પહેલો તો અમારે એક રસ્તાની વ્યવસ્થા કરી આલો અને એક લાઇટ. આ અમારી વ્યવસ્થા કોઈ છે નહીં. મારા કાકો અહીં ડોહો છે, એને હોથી અત્યારે 90-100 વર્ષ પહોંચવા આવ્યા છે, પણ કોઈ અમે લાભ ભાળ્યો નથી. અને તમે આવો અને અમારી તપાસ કરો. અને આ એક નિશાળ અહીં ઊભી છે, એ નિહાળની પણ તપાસ કરો તો અમારે અહીં સહારો મળે.
અહીંયાના રહેતા પરિવારનો ઠાકોર સમાજના યુવાનોને વડીલોનું કહેવું છે કે અહીંયા આવવા જવા માટે રસ્તો નથી, લાઇટ કે વીજ લાઇનની કોઈ પણ વ્યવસ્થા નથી. અહીંયા સરકારી શાળા આવેલી છે, મકાન હાલ જર્જરિત હાલતમાં છે અને બાળકો ગામમાં જઈ શકતા નથી અને ચોમાસામાં પણ બહુ તકલીફ પડે છે. તમને કોઈ યોજનાનો, મકાન આવાસ યોજનાનો લાભ મળેલો?
અત્યાર સુધી તો કોઈ લાભ મળ્યો નથી, પણ હવે અત્યારે એક આવ્યો છે ઢાળીઓ બનાવવાનું, ખાલી હજી કામ પડ્યું છે, પૈસા બીજા થઈ રહ્યા છે અને હવે બેઠા છો. હવે એ હપ્તો આવે ત્યારે કામ ચાલુ થાય એવું અમને.
અહીંયા હજુ સુધી કોઈ પણ પ્રકારનો આવાસ યોજનાનો લાભ મળ્યો નથી. હાલ તમને એમનો અમે લોકેશન બતાવશે, એમનો વિસ્તાર બતાવશે. તમે જોઈ શકો છો કે અહીંયા આવા છાપરા અને કાચા ઝૂંપડાઓમાં રમે છે. તમે જોજો આ કેવી રીતે લોકો રહે છે. જો આવી રીતે લોકો રહે છે અને અહીંયા તમને કોઈ પણ પ્રકારનું ગેસ કનેક્શન પણ દેખાતો નથી. કાચા ચૂલા પર તેઓ રાંધે છે, કાચા છાપરાઓ છે અને પાણી પણ બિલકુલ અહીંયા ચોખ્ખું પીવાનું આવતું નથી. એ લોકો આવી રીતે જીવન જીવે છે. તમે જોઈ શકો છો હાલમાં જો ઠાકોર સમાજના લોકસભા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર છે, હાલમાં ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, છતાં પણ ઠાકોર સમાજના લોકોની આવી ખરાબ પરિસ્થિતિ છે. આવા અંધકારમય જીવન જીવી રહ્યા છે. તેમણે લાઇટ પાણીની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી, લાઇટ વીજળીની વ્યવસ્થા નથી, આવવા જવા માટે રસ્તો નથી. હવે આપણે એક વડીલ છે જેઓ તેમની સાથે આપણે વાતચીત કરશું.
દાદા, શું નામ છે તમારું?
વેરશી.
વેરજીભાઈ દાદા, તમારી ઉંમર કેટલી?
ઉંમર તો
90. તેમની 90 વર્ષની ઉંમર છે. તમને આજ દિવસથી ક્યારે અહીંયા કોઈ પણ સરકારી લાભ મળ્યો છે?
ના, નથી મળ્યો.
નથી મળ્યો?
ના.
ઓકે. અહીંયા 80 વર્ષથી પણ 90 વર્ષના દાદા રહે છે. તેઓ કહે છે આજે દિવસ સુધી અમને કોઈ પણ પ્રકારનો સરકારી લાભ મળ્યો નથી. ગેનીબેન ધારાસભ્ય પદે રહી ચૂકેલા છે, છતાં પણ ઠાકોર સમાજને કોઈ પણ પ્રકારનો લાભ મળ્યો નથી. પછી આવાસ યોજના, મકાન હોય, લાઇટ હોય, પાણી હોય, કોઈ પણ પ્રકારનો એમને લાભ મળ્યો નથી. તમને કોઈ પણ પ્રકારનો સરકારી લાભ મળ્યો?
ના સાહેબ, મને કોઈ લાભ નથી મળ્યો.
કોઈ પણ પ્રકારનો લાભ નથી મળ્યો?
કોઈ નહીં.
ઓકે. અહીંયા ખરેખર ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. લોકો આવી રીતે રહી રહ્યા છે. પીવાનું ગંદુ પાણી છે, લાઇટ નથી, રોડ રસ્તો, બાળકોને જવા માટે ગામમાં શાળાએ જઈ શકતા નથી, ભણી શકતા નથી. એટલે અહીંયાના જે ઠાકોર સમાજના જે પરિવાર છે, જે વડીલ છે, જે યુવાનો છે, તેઓ કહી રહ્યા છે કે હાલના વર્તમાન ધારાસભ્ય અહીંયા સરકારી શાળા આવેલી છે. 25 વર્ષ પહેલાં અહીંયા બનાવવામાં આવી હતી. એ શાળા બતાવું છું. એ આ મકાન છે, જે શાળાનું જે મકાન છે તે અત્યારે હાલ ખંડેર હાલતમાં છે. હું તમને બતાવું પહેલું કે એ મકાન કેવું છે. અહીંયા સરકારી શાળા હતી પહેલાં, તમને બતાવું છું. જો તમે અહીંયા જોઈ શકો છો, આ જો અહીંયા તકતી મારેલી છે, ભારત સરકાર જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી પાલનપુર સહાયતમ સર્વોદય કેન્દ્ર સંચાલિત વોટરશેડ ડેવલપ પ્રોગ્રામ વાવ તાલુકો. જ્યારે પહેલાં વાવ તાલુકો હતો, સને 1999થી 2000 એ વખતે અહીંયા શાળા બનાવેલી છે અને અત્યારે હાલ સરકારી ચોપડે ચાલુ જ છે. આપણે જો આ બાળકો સાથે આપણે વાતચીત કરશું. શું નામ છે તારું?
રાજલ.
રાજલ, તું ભણે છે? કયા ધોરણમાં ભણે છે?
ત્રીજામાં.
તો ગામમાં ભણવા જાય કે અહીંયા જ?
ગામમાં.
ગામમાં. તો અત્યારે હાલમાં જાય છે ભણવા?
ના, સેટું પડે છે.
દૂર પડે છે. ઓકે, તો શું કહે છે આ અહીંયા?
અહીંયા નવું બનાવવું.
અહીંયા આ બાળા એવું કહે છે કે ગામમાં શાળા છે તે દૂર પડે છે અને આ જો આ શાળા અહીંયા બનાવવામાં આવે નવી તો તો સારું.
સારું. હા.
તો તું ભણે?
હવે.
તમે બધા ભણો?
હવે.
હે? તમે આ જો અહીંયા શાળા ચાલુ કરવામાં આવે તો તમે બધા ભણો કે ના ભણો?
હવે.
ભણો ને બધા? અહીંયાના બાળકો એવું કહે છે કે આ શાળા જો ચાલુ કરે તો અમે અહીંયા ભણવા માગીએ છીએ. અમને ગામમાં શાળા દૂર પડે છે. અહીંયા મકાન બનાવવામાં આવેલું છે સર્વોદય કેન્દ્રનું. તો જો શાળા ચાલુ કરવામાં આવે તો તમે બધા ભણો ને?
હવે.
ભણો, ભણો કે ના ભણો?
હવે.
તારું નામ શું?
તું.
તું
હોવે. હોવે.
મિત્રો, અહીંયા બધા બાળકો છે, શાળાના બધા બાળકો છે અહીંયા. એ લોકોનું કહેવું છે કે આ અત્યારે હાલ જર્જરિત હાલતમાં ને ખરાબ તૂટેલું છે, ભંગાર હાલતમાં શાળાનો ઓરડો છે. જો અહીંયા બનાવવામાં આવે તો એ લોકોને અહીંયા 3 કિલોમીટર ચાલીને જવું ન પડે, તો એમને ખૂબ જ સરસ મજાની સુવિધા થઈ જાય. લાઇટ તો છે કે તમે અંધારામાં કેવી રીતે રહો છો લાઇટ વગર?
લાઇટ નથી.
જમવાનું, ખાવા પીવાનું બધું અંધારામાં?
હોવે.
લાઇટ વગર? અને ડર લાગે કે નહીં અહીંયા લાઇટ વગર અંધારામાં?
હોવે.
લાગે. વિચાર કરો, અહીંયાની પરિસ્થિતિ ખરેખર કેવી છે. લાઇટ વગર અંધારામાં રહેવાનું, અંધારામાં ખાવા પીવાનું, કોઈ પણ પ્રકારનું અહીંયા પ્રકાશ છે નહીં, તો પછી અંધારામાં ખાઓ કે કેવી રીતે તમે જમો ભોજન સાંજે?
સાંજે અંધારામાં.
વિચાર કરો, ખરેખર આ બહુ જ વિકટ પરિસ્થિતિ છે. લાઇટ, પાણી, વીજળી, રસ્તાની ખરાબ પરિસ્થિતિ છે. એટલે તમે જોઈને એવું લાગશે કે ખરેખર આટલી ખરાબ પરિસ્થિતિમાં કેવી રીતે રહેવું, અંધારામાં ખાવું, અંધારામાં જવું, 3 કિલોમીટર અહીંયાથી ગામ દૂર શિવગઢ કોલોનીમાં કેવી રીતે રહેવું, અહીંયા આજુબાજુ રણ વિસ્તાર. અને ખરેખર અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ બાળકો, નાના નાના બાળકો કેવી રીતે રહેતા હશે, કેવી રીતે ખાતા હશે. અને આ બાળકોને ભણવું છે પણ શાળા દૂર પડે છે ગામમાં, ચોમાસામાં આવવા જવામાં રસ્તો નથી એટલે કાદવ કીચડમાં જઈ શકે નહીં, અને શાળા જાય એટલે નામ કમી થઈ જાય, માત્ર 4 મહિના જાય પછી નામ કમી થઈ જાય. અને હાલ અહીંયા જે બાળકો છે તે હું કહી રહ્યા છે કે જો આ અહીંયા આજે શાળાનો ઓરડો જર્જરિત હાલતમાં છે, ભંગાર હાલતમાં છે, જે નવો બનાવવામાં આવે અને એક શિક્ષક મૂકવામાં આવે તો તેઓનું ભવિષ્ય સુધરી શકે તેમ છે, તેઓ ભણી શકે તેમ છે, તેઓને ભણવું છે, આગળ આવવું છે, પણ તેઓ આવી શકતા નથી, તેમની પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા સરકારી મકાન શાળાનું હોવા છતાં તેઓ ભણી શકતા નથી. ખરેખર ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અને ખરાબ પરિસ્થિતિ છે. પીવાનું ચોખ્ખું પાણી નથી, ભણવા માટે શાળા નથી, સરકારી ઓરડો હોવા છતાં પણ શિક્ષક નથી અને લાઇટ નથી, અંધારામાં રહેવું પડે છે, અંધારામાં ખાવું પડે છે. તો શું કહેશો તમે હવે બીજું કંઈ? હે બધા પછી જો શાળા બની જાય તો ભણશો ને બધા?
હોવે.
ઓકે.